तो लो जी, हो गई है बढ़िया ऐसी सुबह और हम उठ गए हैं क्योंकि आज तो छुट्टी है। तो कैसे हैं आप सब लोग? तो देखिए, ही भी उठ गया है आज तो, और फ़ोन देख रहा है, उसने चाय दूध पी लिया है और यहाँ पे नहा धो के रेडी हो गए हैं। तो आज तो बाल धोए हैं, तो लगता है आज तो कोई बाहर जाने वाले हैं। और खाना बन गया है कि नहीं आज? तो देखिए, यहाँ पे सुबह का नाश्ता है, रेडी हो गया है, भाखरी मस्त मस्त खाएंगे, ठीक है। તો હાલો દોસ્તો, વાગી ગયા છે સવારના 10:30 અને આપણે અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો જોઈએ નાસ્તામાં શું છે અત્યારે. તો અહીંયામાં ફાફડી છે, આમાં બીજું hiyan માટે આ ભૂંગળી આપણે તળી છે, સેવડો બનાવ્યો ત્યારે. આ ગાંઠિયા છે, આમાં શું છે આ ખોલ તો, આમાં ચેવડો છે, સાથે આમાં ભાખરી બનાવી લીધી છે સરસ મજાની. જુઓ, દૂધ છે, ચા છે, ચેવડો છે અને ઘી છે. તો આટલી વસ્તુ છે નાસ્તામાં. તો ચાલો, જે કોઈને નાસ્તો બાકી હોય 10:30 તો એ આવી જજો. અમારે તો બાકી છે, આજ તો રજા હતી એટલે આપણે મોડા ઉઠ્યા હતા, એટલે નાસ્તો કરવાનો બાકી છે. હજી હજી બહાર જવું છે, તો પછી તમને આગળનું વિઝ્યુઅલ્સ બતાવશું. આજે મંદિરે જવાનું છે દર્શન કરવા માટે. આજે તો બસ નાસ્તો કરવા જો બેસી ગયા છે આવી રીતના. અને આજે જવાનું છે બહાર, થોડી ખરીદી કરવા જવાનું છે અને મંદિરે જવાનું છે અને આપણા ફ્લેટે પણ આંટો મારવા જવાનું છે અને બેનુના ઘરે જવાનું છે. આજે તો કાલે ઉત્તરાયણ છે એટલે ખીચડો દેવા જઈશું આપણે બે બેનુના ઘરે. બે બેનું છે અહીંયા, એક બેન તો ગામડે રહે છે, તો એને પછી દઈ દઈશું. આ બે બેનોને અત્યારે આજે આપણે ખીચડો દેવા જવાનું છે. તો એક મોટા વરાછા જવાનું છે અને એક બેન તો અહીંયા જ રહે છે પ્રમુખ છાયામાં, એટલે એમના ઘરે જઈશું. તો પછી ત્યાંથી ડીમાર્ટમાં જઈ ખરીદી કરી તમને બતાવશું અને પછી ફ્લેટે જવાનું છે મોટા વરાછા બાજુ. તો દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો અને આજનો સુવિચાર લઈને હું આવી પછી તમને આપી દઈશ બપોર વચ્ચે સુવિચાર. તો ઠીક છે, તો એવું કંઈક છે. ને વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો, અને કમેન્ટ પણ જરૂરથી કરજો જો તમને મારા video જોવા ગમતા હોય તો. જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. तो देखिए दोस्तों, हम अब दीदी के घर आ गए हैं और ही गाड़ी चला रहा है। ही चलाई तो यहाँ पे आ गए हैं और ही गाड़ी चला रहा है। उसको जो हेतु भाई है उसकी गाड़ी चलाने में बहुत मजा आता है और वो उससे भी खेल रहा था, वो प्लेन है उससे। હકાય તો કેમ હકાવાની હોય દીકો ગાડી? હકાય તો રિવર્સમાં હકાય जो तो वो चला रहा है अभी और उसको यहाँ पे बहुत मज़ा आता है वो गाड़ी चलाने में, इसलिए यहाँ पे आता है फिया करे। देखिए
બસ બસ બસ,
अब आगे ले ले।
હેન્ડલ હેન્ડલ ફેરાય.
Very good. તો જો દોસ્તો, hiyan ને પણ ખૂબ મજા પડી ગઈ છે. ક્યારનો ઉતાવળો થયો તો એ ફિયાને ઘરે રમવા માટે.
દાંડો પાછળ કર.
હકાય હવે. તો જો જો દોસ્તો, હિયો ગાડીમાં રમે છે અને અમે આવી ગયા છીએ અહીંયા. જો એ પ્લેનથી રમે છે અને સરસ મજાની રમવાની મજા આવે છે.
પતંગ છે ગઈ.
હિયો પતંગ ચગાવે છે પ્લેનની. ઉત્તરાયણ છે કાલે, તો હેતુભાઈની જે પતંગ છે એ ચગાવે છે
હી મજા આવે છે તને?
ગાડીમાં બેઠા બેઠા. એને તો મોજ પડી ગઈ છે આજે રમવાની.
હિયુ ક્યાં જવાનું હતું આપણે?
અને આપણે કઈ બાજુ જવાનું છે?
હે નહીં, હવે ક્યાં જવાનું છે?
નહીં, અત્યારે ક્યાં જવાનું છે આપણે?
નહીં, શેમાં બેહવા જવાનું?
શેમાં જવાનું છે?
ડીમાર્ટમાં. તો ઈમાં
ટોલીમાં બેસવાનું છે.
તાર શું લેવું છે ડીમાર્ટમાં? એવું એવું ડીમાર્ટમાં મળે? હે પપ્પાને પૂછી જતો
મળે ને પછી ત્યાં ન મળે, બીજું મળે. અને શું કહેવાય?
કોણ લઈ દેશે? ઈ તને પ્લેન કોણ લઈ દેશે?
કોણ પ્લેન લઈ દેશે તને?
મમ્મા. મમ્મા લઈ દે.
તો ઉસકો મમ્મા લે દેંગી.
ઈ કોક કઈક તોફાન કરતું હોય ને, કોક કઈક તોફાન કરતું હોય.
તો જો દોસ્તો, અમે અહીંયા શ્યામધામ આવી ગયા છીએ અને હિયો નેહલ માટે ખરીદી કરવા માટે. આ શ્યામધામ છે અમારો એરિયો. જો તમે અહીંયા બધી વસ્તુ ટોટલી લેડીઝની અને બધી અલગ અલગ બધી વસ્તુ મળી રહે છે, હેવીથી હેવી રેન્જથી માંડીને. ઓકે, તો આવું કંઈક છે. જો હિયોને લઈને આવી ગયા છે અહીંયા ખરીદી કરવા આપણે લક્ષ્મણનગરમાં એશા લેગિન્સમાં, અને અહીંયા રમે છે. જો આપણે લેગિન્સ લેવા આવ્યા હતા. તમારે જો હોલસેલ ભાવે લેવી હોય તો અહીંયા મળી રહેશે તમને. तो जी लो जी, बज गए हैं दोपहर के 1 और मैं आपके लिए सुविचार लेके आ गया हूँ। तो आज का सुविचार है, मेहनत करना ही आपका पहला कर्म होना चाहिए, क्योंकि मेहनत से ही जो मेहनती होता है उसको ही सफलता मिलती है। तो मुझे तो बहुत बढ़िया लगा और सही बात है, अगर आप मेहनत करोगे तो कुछ भी हासिल कर सकते हो। बस निराश मत होना, प्रयास करता रहना, ठीक है। तो उस सफलता आपको एक न एक दिन ज़रूर मिलेगी। तो मुझे तो बहुत अच्छा और लगा और हम आ गए हैं युग से, युग को प्लेन ले दिया है, देखिए वो उस पर बैठ दिया है। बाहर गए थे खरीदी करने के लिए तो ये प्लेन ले लिया है। अब किचन में चलते हैं क्योंकि दोपहर के 1 बज गए थे, हमने नाश्ता देर से किया था।
तो देर से नाश्ता किया था तो अभी भूख नहीं लगी है। वो खरीदी करके आए हैं। एक बहन को हम खिचड़े दे के, खिचड़ा जो उत्तरायण का होता है वो दे के आ गए है और दूसरी बहन के घर जाना है, ठीक है। तो बने रह गया मेरे ब्लॉग में और अब हम किचन में जाके मिलते हैं। तो ठीक है दोस्तों। तो दोस्तों, जा रहे हैं अब हम किचन में और किचन में पूछते हैं दोपहर में क्या बनने वाला है। तो यहाँ पे प्रिपरेशन हो रही है। तो क्या बनने वाला है आज? कौन सी सब्जी?
बैंगन बटेका।
ओके, तो लैला मजनू की सब्जी बनने वाली है आज, बैंगन और बटाटा का, ठीक है। तो इसके लिए प्रिपरेशन हो गई और यहाँ पे रोटी का लोट भी बांध दिया गया है। और hiyan आ गया है प्लेन के लेकर, देखते हैं, hiyan आ गया है, उसको प्लेन ले दिया है।